એક બાજુ વરસાદ અને બીજી બાજુ પાણી અને મચ્છરના બીમારી, 60ના મોત અને સરકારી તંત્રનું એલર્ટ. લીંબિયામાં ઝાડા ઉલટી થયા બાદ વૃદ્ધાની તબિયત બગડતા મોત નીપજ્યું. ચોમાસાના ઋતુ વચ્ચે સુરત સહિતના વિસ્તારોમાં પાણી અને મચ્છરનો રોગચાળો પ્રતિદિન વકરી રહ્યો છે. દરમિયાન તાવ આવ્યા બાદ રાંદેરમાં બાળકી સચિનમાં ધોરણમાં 12ના વિદ્યાર્થીનો કોપોદર યુવાનો તથા લીંબિયામાં ઝાડાના ઉલટી થયા બાદ વૃદ્ધોની તબિયત બગડતા નિર્જયું હતું. જે આ સુરતમાં સિવિલ હોસ્પિટલ મળતી વિગત મુજબ રાંદેરમાં પાલનપુર પાટિયાના રોડ પર રામનગર ખાતે રહેલા કરશન સોલંકી 7 વર્ષની પુત્રી કૃષ્ણા 2 દિવસ તાવ આવતા કરશીમાં 20મી ઓગસ્ટમાં જેમાંથી તબિયત બગડતા સારવારમાં સિવિલ આવ્યા. તેમાંથી બીજાના સચિન પારડી કે શિવનગર સોસાયટીમાં રહેતા 16 વર્ષની અક્ષય બ્રહ્મણ તાવ સહિત તકલીફ શરૂ થઈ હતી. Subscribe my channel.